નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત આજે આપણે આવી ગયા છીએ વિડીયોની અંદર. હા, આજે આપણે વાત કરવાની છે સૌપ્રથમ ગણિત વિષયની અંદર પ્રકરણ એક સંખ્યા પદ્ધતિ વિશે. તો આજે આપણે એક એની વાત કરવાની છે, સંખ્યા પદ્ધતિની અંદર કઈ રીતના હોય છે, કેવા કેવા દાખલા હોય છે, કઈ રીતના પરીક્ષામાં પૂછે છે, એ બધી માહિતીની આજે આપણે સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ પ્રકરણની શરૂઆત કરીએ તો એનું નામ છે સંખ્યા પદ્ધતિ. તો સંખ્યા પદ્ધતિ જે આપણે અગાઉના વિડીયોમાં જોયું કે આ પ્રકરણ ઘણી વખત પૂછાઈ ગયેલું છે અને આના દાખલા પણ ઘણી વખત આપણને જોવા મળે છે પેપરની અંદર. તો આપણે વાત કરવાની છે સંખ્યા પદ્ધતિ પ્રકરણ નંબર એક, એની વાત કરવાની છે. તો આની અંદર સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત આધારિતના દાખલા જોવા મળે છે. આની અંદર આપણને સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતના આધારિત દાખલા જોવા મળે છે. તો હવે તમને પ્રશ્ન થતો હશે કે સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત એટલે શું? તો સ્થાન કિંમતની અંદર વાત કરીએ, જો આપણે સ્થાન કિંમતની વાત કરવી હોય તો એક પ્રકારની વિશેષ કિંમત હોય જેને આપણે સ્થાન કિંમત પણ કહી શકાય. સ્થાન કિંમત એટલે કે એક પ્રકારની અંકો હોય કોઈ પણ, એને એક પ્રકારની વિશેષ કિંમત આપવામાં આવે એને આપણે એના એની સ્થાન કિંમત ગણી શકાય. તો અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજીએ, સ્થાન કિંમતના ઉદાહરણ દ્વારા સમજીએ તો પચીસો ને આડત્રીસ ની અંદર બે ની સ્થાન કિંમત બે હજાર થાય છે, પાંચની સ્થાન કિંમત પાંચસો થાય છે, ત્રણની સ્થાન કિંમત ત્રીસ થાય છે અને આઠની સ્થાન કિંમત આઠના આઠ જ રહે છે, એમાં કોઈ ફેરફાર થતો નથી. હવે આપણે સ્થાન કિંમતની અંદર બીજી એક વાત કરીએ તો ટૂંકમાં સ્થાન કિંમત મેળવવા માટે અંકની પાછળ જેટલા પણ અંક હોય એટલા જ શૂન્ય લગાવવાથી સ્થાન કિંમત મળે છે. અંકની પાછળ જેટલા પણ અંક હોય એટલા શૂન્ય લગાવીએ તો આપણને સ્થાન કિંમત મળી શકે છે. તો અહીંયા આપણે ઉદાહરણમાં જોઈએ તો કે બે ની સ્થાન કિંમત જે છે એની પાછળ ત્રણ અંકો જોવા મળે છે, તો આપણે તેની પાછળ ત્રણ શૂન્ય લગાડી શકાય. હવે આપણે પાંચની સ્થાન કિંમતની વાત કરીએ તો એની પાછળ બે બે અંકો જોવા મળે છે, તો એની પાછળ બે શૂન્ય લગાડી શકાય. ત્રણની સ્થાન કિંમત ત્રણની પાછળ ફક્ત અને ફક્ત એક જ અંક જોવા મળે છે, તો આપણે એક શૂન્ય લગાડી શકાય. અને આઠની પાછળ કોઈ પણ પ્રકારના આપણને અંકો દેખાતા નથી, તો એટલા માટે એની પાછળ કોઈ શૂન્ય આવશે નહીં. તો આવી રીતના આપણે સ્થાન કિંમત નક્કી કરી શકાય. હવે વાત કરીએ કે શૂન્યની સ્થાન કિંમત હંમેશા ને હંમેશા શૂન્ય જ ગણાય છે. શૂન્યને આગળ કે પાછળ કોઈ પણ અંક હોય તો તેને શૂન્યની સ્થાન કિંમત શૂન્ય જ ગણી શકાય છે. એની આગળ પાછળ અંક હોય કે ન કોઈ પણ પ્રકારનો ફેરફાર પડતો નથી. હવે વાત કરીએ વાસ્તવિક કિંમતની અંદર, જે અંકની કિંમત તે અંક પોતે જ હોય આપણે તેને વાસ્તવિક કિંમત કહેવામાં આવે છે. જે અંકની કિંમત તે અંક પોતે જ હોય આપણે તેને વાસ્તવિક કિંમત કહી શકાય. તો અહીંયા ઉદાહરણ જોવું હોય આપણે વાસ્તવિક કિંમત, તો ઓગણીસો ને બાણું નવની વાસ્તવિક કિંમત કેટલી થાય? તો નવની વાસ્તવિક કિંમત નવના નવ જ રહે છે, એમાં કોઈ આગળ કે પાછળ કોઈ શૂન્ય લાગતા નથી. તો તેની વાસ્તવિક કિંમત એની એ જ જોવા મળે છે. નવ અહીંયા બે આપેલા છે, તો નવની વાસ્તવિક કિંમત, બંને નવની વાસ્તવિક કિંમત નવ જ થાય છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર પડતો નથી. તો આવી રીતના આપણે સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતનો ફેરફાર નોંધી શકાય. આવી રીતના સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત આધારિત દાખલા આવે છે. તો હવે આપણે વાત કરવાની છે દાખલાઓની. તો ગણિતની અંદર સંખ્યા પદ્ધતિની અંદર જે દાખલા છે આપણે સ્થાન કિંમત આધારિત સૌપ્રથમ જોઈએ, એની પછી આપણે વાસ્તવિક કિંમત આધારિત પણ દાખલા જોઈશું આગળ. તો અહીંયા એક રકમ આપેલી છે તમને પાંચ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ને છપ્પનમાં સ્થાન કિંમતનો સરવાળો જણાવો. તો અહીંયા રકમ મુજબ આપણે દાખલો જોવા જઈએ તો થોડો અલગ પડે છે. અહીંયા સરવાળો કીધો છે, તો અહીંયા આપણે સ્થાન કિંમતનો સરવાળો જોવાનો છે. તો અહીંયા આપણે પાંચની જે સ્થાન કિંમત છે એ અહીંયા પાંચની સ્થાન કિંમત જે છે એ આપણે પચાસ ગણી શકાય, અને અહીંયા જે પાંચ છે એની સ્થાન કિંમત એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે પાંચ મીંડા લાગે, એટલે કે પાંચ લાખ ગણી શકાય. તો આ બંનેનો સરવાળો કરીએ તો પાંચ લાખ ને પચાસ હજાર આપણને જોવા મળે છે. તો અહીંયા આપણને સ્થાન કિંમતનો સરવાળો જે છે જે પાંચ લાખ ને પચાસ હજાર મળે છે. પછી હવે વાત કરવાની છે ત્રીસ હજાર સાતસો ને સેતાલીસમાં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ થાય છે. તો અહીંયા આપણને ત્રીસ હજાર સાતસો ને સેતાલીસમાં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ થાય છે? તો અહીંયા આપણે જોઈને કહી શકાય કે જે અહીંયા ત્રણ આપેલા છે એની સ્થાન કિંમત સૌથી વધુ થાય છે. હા, તો અહીંયા આપણને જવાબમાં ત્રણ મળે છે. તો હવે એની સમજૂતી જોવી હોય તો ત્રણની સ્થાન કિંમત શા માટે સૌથી વધારે થાય? તો જો જે અહીંયા ત્રણ આપેલા છે એની પાછળ એક બે ત્રણ ને ચાર, એટલે કે ચાર અંક આપેલા છે, તો એની પાછળ ચાર શૂન્ય લગાડી શકાય. તો ત્રણની સ્થાન કિંમત ત્રીસ હજાર થાય છે. તો અહીંયા એને ચાર શૂન્ય લાગે છે, એટલા માટે ત્રણની કિંમત સૌથી વધારે થાય. તો બીજા અંકોની કેમ વધારે ના થાય? તો છ ની પાછળ કોઈ અંક નથી એટલે છ ની સ્થાન કિંમત છ જ રહે છે. ચારની ચાલીસ થાય, સાતની સાતસો થાય, અને આપણે ઝીરો ની તો ઝીરો જ રહે છે, અગાઉ પણ વાત કરી છે. તો અહીંયા ત્રણની સ્થાન કિંમત સૌથી વધુ થાય છે. તો આવી રીતના સ્થાન કિંમત આધારિત દાખલા જોવા મળે છે અને પરીક્ષામાં પણ આવા જ દાખલા પૂછાઈ શકે છે. આજે આપણે આજે પહેલી રકમ છે એ પણ નવોદયમાં પૂછાઈ ગયેલું છે અને બીજી રકમનો દાખલો છે એ પણ નવોદયની અંદર પૂછાઈ ગયેલો છે. તો આવી જ રીતના દાખલા આપણને પૂછી શકે છે.